નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે રાજ્યભરમાંથી લગભગ અઢી લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો અને મિની આંગણવાડી બહેનો કે જે ગાંધીનગરમાં સચિવાલય ખાતે ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક રેલીમાં જોડાયા હતા, કે જે રેલી હતી એ સરકાર સુધી પહોંચી ગઈ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર દ્વારા જે આક્રોશ રેલીમાં જે કર્મચારીઓની મુખ્ય આઠ માંગણીઓ છે તેને લઈને સકારાત્મક વલણો અપનાવી રહ્યા છે. તો મિત્રો, એ કયા કયા વલણો છે તેના વિશેનો વિસ્તૃત ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરશું. તો મિત્રો, અમારી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મહિલા અને બાળ વિકાસ વિભાગના જિલ્લામાં જેમણે પંચ પાસઠ હજાર કરતાં પણ વધારે જે રાજ્યની આંગણવાડી કેન્દ્રોમાં જે એક લાખ કરતાં પણ વધારે કર્મચારીઓ છે તેમાં લાંબા સમયની જે માંગો છે એમાં હકારાત્મક વલણ આવશે એવું એમણે જણાવ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરશું કે તેમાં મુખ્ય માંગણીઓ કઈ કઈ હતી અને જે સરકાર છે તે આ માંગણીઓને લઈને કઈ કઈ માંગણીઓ પૂરી કરશે. તો મિત્રો, જેમાં મુખ્ય આઠ માંગણીઓ હતી એમાંથી ઘણી બધી માંગણીઓ સરકાર સ્વીકારશે અને કર્મચારીઓને ન્યાય આપશે. તો મિત્રો, જાણીએ આપણે આજના વિડીયોમાં. તો મિત્રો, સરકાર દ્વારા એવા કયા કયા આઠ માંગણીઓને સ્વીકારશે તો ચાલો મિત્રો એ જાણીએ. તો સૌપ્રથમ તો ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દેશભરમાંથી પચીસો કરતાં પણ વધારે મહિલા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો વગેરે જે છે તે આંગણવાડી કર્મચારી સંઘ કે જે ભારતીય મજદૂર સંઘની સંલગ્ન સંસ્થા છે તેના નેજા હેઠળ એક આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું, જે સીએમઓ ઓફિસ સુધી મિત્રો આવેદનપત્ર આપવા માટે પહોંચી ગયા હતા. શ્રીમતી ભાનુમતી બાબરિયા કે જેઓ મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી છે ગુજરાત સરકારના, તેમના વિભાગને મળી તેમણે આવેદનો આપ્યા હતા. આ કર્મચારીઓની મુખ્ય આઠ જેટલી માંગણીઓ હતી. તેમાં સૌથી મહત્ત્વની માંગણી એ હતી કે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાતના જે આંગણવાડી કર્મચારીઓ છે જે રાજ્ય સરકારના કર્મચારીઓ જાહેર કરી અને કાર્યકર બહેનોને વર્ગ થ્રી પ્રમાણે અને તેડાગર બહેનોને વર્ગ ચાર પ્રમાણે વિવિધ લાભો આપવા માટે ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે તે મિત્રો અપનાવો. એ સિવાયની અન્ય સાત માંગણીઓ કઈ હતી? તો કે સૌ પ્રથમ તો બીએલઓ કામગીરીમાંથી મુક્તિ. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા બીએલઓની કામગીરી એટલે કે બૂથ લેવલ ઓફિસર કે જે ચૂંટણીલક્ષી કામ કરે છે અને જેમને રવિવારે કામ કરવાનું થતું હોય છે એમના માટે અલગથી ભથ્થા પણ સરકાર જાહેર કરે. તો આ જે બૂથ લેવલ ઓફિસરના કામ માટે આંગણવાડી કાર્યકરોને પણ મિત્રો નોમિનેટ કરવામાં આવ્યા હતા, જે આંગણવાડી કાર્યકર તેનો વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે તો કે બહેનોને મૂળ કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે વધારાની જવાબદારીઓમાંથી મુક્તિ આપવી જોઈએ. તો મિત્રો, એના માટે પણ પોષણ તેમજ એમ એમએમવાય સ્ટોપ ઉપાડવામાં આવે તો એમાં પણ યોગ્ય વળતર આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, ત્રીજું છે ફિલ્ડ રિપોર્ટિંગ, એટલે કે એફઆરએ સિસ્ટમમાં જે અલગ અલગ ટેકનિકલ મિત્રો ઇસ્યુ આવી રહ્યા છે તે તકલીફોને દૂર કરવા માટે તંત્ર તેમાં દખલગીરી કરે અને ગુજરાત હાઈકોર્ટના ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના જે સરકારનો ચુકાદો છે.
ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો એ સરકાર માને. અને મિત્રો, જે છ મહિનાની અંદર ગુજરાત સરકારને જવાબ આપવા માટે કહ્યું છે. તો મિત્રો, ગાંધીનગર સેક્ટર છ ખાતે સત્યાગ્રહ છાવણીમાં ચાર ઓગસ્ટ બે હજાર પચીસના જે રોજ સરકાર અને મહિલા બાળ વિકાસ દ્વારા આક્રોશ રેલી યોજાઈ હતી, તો એમના બાદ સર ગુજરાત સરકાર જ્યારે સફારી જાગી ગઈ હોય તેમ રાજ્યની પાસઠ હજાર કરતાં આંગણવાડીઓમાં એક લાખ કર્મચારીઓના લાંબા સમયથી અનેક સમસ્યાઓ જે સામનો કરી રહ્યા છે તેમના નિરાકરણ માટે સરકાર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. અને મિત્રો, જે કામગીરી છે એના અંગે અનેક સ્વેચ્છાએ લોકો કામગીરી કરવા તૈયાર છે. હવે મિત્રો, જે સોમવારની કમિશનરની ઓનલાઈન મિટિંગ હતી એમાં તમામ મિત્રો જે પ્રોગ્રામ ઓફિસર છે જિલ્લાઓ તેમને સૂચિત કરશે અને નવા એન્ડ્રોઈડ ફોનની ટેન્ડરની પ્રક્રિયા જે છે તે પૂરી કરશે. અને ત્યારબાદ મિત્રો, દિવાળીના તહેવાર પહેલાં તમામ કાર્યકર બહેનોને નવા એન્ડ્રોઈડ ફોન જે ફાઇવજી ફોન છે તે ઓનલાઈન કામગીરી કરવા માટે સરકાર દ્વારા આપી દેવામાં આવશે અને દરેક વર્કરને નવો એન્ડ્રોઈડ પોઈન્ટ મોબાઈલ અપાશે. અને આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં સોંપવાના પરિપત્રને ચુસ્તપણે અમલ કરવા માટે તમામ જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર્સને ગુજરાત રાજ્યની મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જાણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તે બાબતે તમામ ફિલ્ડ ઓફિસરોને સૂચના આપશે. રાજ્ય સરકારના અન્ય વિભાગની પ્રક્રિયાનો અભ્યાસ કરી નિર્ણય લેવાશે. તેમજ વયમર્યાદાને દૂર કરી તેના બદલે તાલીમ આપી ખાતાકીય પરીક્ષાને પાસ કરવા માટે તમામ નિયુક્તિ આપવાની નવી પ્રપોઝલ પણ કમિશનર તરફથી રાખવામાં આવી છે. અને ત્યારબાદ મિત્રો, જે છે તે નવો નિયમ લાગુ પડશે અને આગામી દિવાળીના તહેવારો પહેલાં આ રાજ્યભરના જે મિત્રો છે કે એક પોઈન્ટ અગિયાર લાખ કરતાં પણ વધારે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એમને સરકાર શુભ સમાચાર આપશે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અને આધીન ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓની જેમ કાર્યકર બહેનોને છવ્વીસ હજાર માનદ વેતન તેમજ તેડાગર બહેનોને એકવીસો રૂપિયા જે વર્ગ ચારનું ફિક્સ વેતન છે તે પ્રમાણે વેતન આપી દેવામાં આવશે. અને ગુજરાત સરકાર જે છે તે હાઈકોર્ટના ચુકાદાઓને છ મહિનાની અંદર ચુકાદો આપશે, પરંતુ હજુ સુધી સરકાર દ્વારા કોઈપણ જવાબ રજૂ કરવામાં નથી આવ્યો. કેન્દ્ર સરકાર માટે પોતાની જવાબદારીમાંથી કંઈક નવું વિચારશે અને જે નવી કાર્યકર બહેનો છે અને જે ફિક્સ પ્રકાર માટે ફિક્સ પે પગાર છે છવ્વીસ હજાર તેડાગર બહેનોને અને એકવીસ હજાર માનદ વેતન કરી આપશે. તો મિત્રો, હવે જે છે તે સરકાર ચોક્કસ નકર પગલાં ભરશે. તો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.